નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે છે અંબાજીમાં ને અહીંયા આપણે દર્શન કરવાના છે એકાવન શક્તિપીઠ. એકાવન શક્તિપીઠ ઇન્ડિયાના દરેક ખૂણે આવેલી છે. જમ્મુથી લઈને કન્યાકુમારી, ઉજ્જૈન, વારાણસી, પ્લસ એ પાકિસ્તાન, નેપાળ, બાંગ્લાદેશ બધે આવેલી છે. જે અહીંયા આપણા નરેન્દ્ર શ્રી મોદીએ અહીંયા આપણે અંબાજી ધામ ખાતે બનાવેલ છે ને આપણે અહીંયા દર્શન કર. આ છે આપણું પહેલું ક્લસ્ટર, જેમાં છે મિથિલા, વૈનાથ ને મગધના માતાજી. ચલો આપણે કરીએ દર્શન.
Forward. Is it?
આ છે ક્લસ્ટર બે, કરવીર. આ કરવીર મહારાષ્ટ્રમાં કોલ્હાપુરમાં આવેલું છે.
Om
આ છે રસ્તો ને અહીંયાથી દેખાય છે આ વાદળ ને પર્વત. આ છે ક્લસ્ટર થ્રી, જ્યાં છે રામગીરી, સ્વર્ણ ને ઉજ્જૈની માતાના દર્શન થશે. આ છે સ્વર્ણ શક્તિપીઠ, જે આવ્યું છે નર્મદા નદીના તટ પર મધ્યપ્રદેશમાં. આ છે ઉજ્જૈન શક્તિપીઠ, જે ઉજ્જૈનમાં આવેલું છે. આ છે રામગીરી શક્તિપીઠ, જે મૂળ મધ્યપ્રદેશમાં આવેલું છે.
હા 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 શું હવાય.
આ છે ક્લસ્ટર ફોર, ત્યાં છે બે માતાજી, ગોદાવરી તટ ને શ્રીશૈલ. છે શ્રીશૈલ શક્તિપીઠ, જે આંધ્રપ્રદેશમાં આવ્યું છે. આ છે ગોદાવરી તટ શક્તિપીઠ, જે આંધ્રપ્રદેશમાં આવ્યું છે. આ જો આટલી ઊંચાઈથી આખું અંબાજી ધામ દેખાય છે, પર્વતો દેખાય છે. આ છે ક્લસ્ટર પાંચ, જ્યાં વૃંદાવન, વારાણસી ને પ્રયાગના માતાજી છે. તો ચાલો દર્શન કરીએ.
કેટલું મસ્ત લાગે છે.
આ છે વારાણસી શક્તિપીઠ, જે બારમા નંબરના માતાજી છે. આ છે પ્રયાગ શક્તિપીઠ. છે ક્લસ્ટર છ જ્વાલામુખી, જે હિમાચલ પ્રદેશમાં આવ્યા છે. આ છે ક્લસ્ટર સાત ભૈરવ પર્વત, જે અહીંયા ગુફા છે.
ઓમ નમઃ શિવાય. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમે બંધનાન મૃત્યુમોક્ષમામૃતા. ઓમ નમઃ શિવાય. ઓમ ત્રંબકમ યજામહે.
આ મધ્યપ્રદેશમાં ઉજ્જૈન નજીક આવ્યું છે ભૈરવ પર્વત શક્તિપીઠ. દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો, આ આપણા ત્રણ હજાર દાદરા ચડીને જવાનું છે ને અહીંયા આપણા કિંજલબેન આવી રહ્યા છે. આ છે ક્લસ્ટર આઠ, અહીંયા દસ માતાજીના મંદિર છે. આ છે કિરીટ શક્તિપીઠ, જે પશ્ચિમ બંગાળમાં આવેલું છે. આ છે એકવીસ નંબરનું શક્તિપીઠ વક્તેશ્વર શક્તિપીઠ, જે પશ્ચિમ બંગાળમાં આવેલું છે. આ છે યુગધા શક્તિપીઠ, જે પણ પશ્ચિમ બંગાળમાં આવેલું છે. આ છે બાવીસમા નંબરનું શક્તિપીઠ. આ છે કરતોયાટ શક્તિપીઠ, જે બાંગ્લાદેશમાં આવેલું છે. આ છે ત્રેવીસમા નંબરનું શક્તિપીઠ. હવે આવશે ચટ્ટલ શક્તિપીઠ, જે પણ બાંગ્લાદેશમાં આવ્યું છે. આ ચોવીસમા નંબરનું શક્તિપીઠ છે.
આ છે યશોર શક્તિપીઠ, જે પણ બાંગ્લાદેશમાં આવ્યું છે. આ પચીસમા નંબરનું શક્તિપીઠ છે. આ છે અઠાસ શક્તિપીઠ, જે પશ્ચિમ બંગાળમાં આવેલું છે. આ છે બહુલા શક્તિપીઠ, જે પશ્ચિમ બંગાળમાં આવેલી છે. આ ત્રિસ્રોતા શક્તિપીઠ છે, જે પણ પશ્ચિમ બંગાળમાં આવેલી છે. આ અઠ્યાવીસ નંબરની કાલકા શક્તિપીઠ છે. આ વિભા શક્તિપીઠ છે, જે ઓગણત્રીસમો નંબર છે, જે પશ્ચિમ બંગાળમાં આવી છે. આ છે દસમું ક્લસ્ટર, જ્યાં ચાર માતાજી છે. આ તામિલનાડુના રુચિ કન્યાકુમારી. આ કાંચી શક્તિપીઠ, જે તામિલનાડુમાં આવી છે. આ કન્યાક આશ્રમ છે, જે તમિલનાડુમાં આવ્યું છે. આ છે ક્લસ્ટર અગિયાર, અહીંયા ત્રણ મંદિર છે. આ કાલ માધવ છે, જે હરિયાણામાં આવ્યું છે. આ કુરુક્ષેત્ર શક્તિપીઠ છે ને આ છત્રીસમા નંબરનું પર્વત શક્તિપીઠ છે, જે કાશ્મીરમાં આવેલું છે. આ છે બારમું ક્લસ્ટર, જ્યાં ચાર માતાજી છે. આ છે સાડત્રીસમા નંબરના માતાજી, જે તિબેટમાં આવ્યા છે. આ છે વિમલા માતાજી, જે ઓડિશામાં આવ્યા છે. આ છે પંચસાગર, જે તિબેટમાં આવેલ છે. આ જલંધર શક્તિપીઠ છે, જે પંજાબમાં આવ્યું છે. આ ચાલીસમાં માતાજી છે. આ છે ફોર્ટી ટુમાં માતાજી મહામાયા, જે નેપાળ આવ્યા છે.
આ છે વૈષ્ણોદેવી, જે જમ્મુ કાશ્મીરમાં આવ્યા છે. આ છે ક્લસ્ટર ચૌદ, જ્યાં બે માતાજી છે, મણિવૈદિક ને વિરાટ. આ મણિવૈદિક માતાજી છે. આ વિરાટ શક્તિપીઠ છે, જે રાજસ્થાનમાં આવે છે. આ છે કાશ્મીર શક્તિપીઠ ગુફા. આ છે ક્લસ્ટર સત્તર, જયંતી માતાજી. આ મેઘાલયમાં આવેલા છે. આ છે ક્લસ્ટર અઢાર, શ્રીલંકા. અહીંયા ફોર્ટી એટમાં માતાજી છે, શ્રી લડકા લડક. આ છે ક્લસ્ટર ઓગણીસ, કામાખ્યા દેવી. આ આસામ રાજ્યમાં આવેલું છે. આ આસામ રાજ્યનું કામાખ્યા દેવી મંદિર છે. આ છે ત્રિપુરા સુંદરી શક્તિપીઠ, જે પચાસમું શક્તિપીઠ છે. આ ત્રિપુર સુંદરી ત્રિપુરામાં આવેલ માતાજી છે.
તો દર્શક મિત્રો, આ સાથે અમારી એકાવન શક્તિપીઠની યાત્રા પૂરી થાય છે અને અમે ઉડન ખટોલામાં પાછા નીચે જઈએ છીએ.
જય અંબે. બોલો. પૂનમ ખાતે હમારી એકાવન શક્તિપીઠની યાત્રા ખતમ થઈ and it was a nice યાત્રા.